ભરૂચ અંકલેશ્વરમાં ઐતિહાસિક એર શો, સારંગ અને આકાશગંગા ટીમનું ગુજરાતમાં પ્રથમ વખત જાહેર પ્રદર્શન. છ અને સાત ડિસેમ્બરે અંકલેશ્વર એરપોર્ટ પર યુવાનોમાં દેશપ્રેમ જગાવશે વાયુસેનાનો જલવો. ભારતીય વાયુસેનાની વિશ્વ પ્રસિદ્ધ સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ ગુજરાતની ધરતી પર પ્રથમ વખત જાહેર એર શો રજૂ કરવા આવી રહી છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આ મહાકાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ એર શો તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર airport site N H forty eight Mandva ખાતે સવારે નવ ત્રીસ વાગ્યાથી શરૂ થશે. ખાસ વાત એ છે કે સાત ડિસેમ્બરે સશસ્ત્ર દળ ધ્વજ દિવસ હોવાથી આ પ્રદર્શન દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપશે. કાર્યક્રમની રોમાંચક રૂપરેખા: સવારે નવ ત્રીસ વાગ્યાથી દસ પિસ્તાલીસ સુધી remote control aero model show, Akashganga sky diving ટીમનું દમદાર પ્રદર્શન. સવારે અગિયાર વાગ્યાથી અગિયાર ત્રીસ સુધી સારંગ હેલિકોપ્ટર ટીમનો આંખોને અદબ લાવી દે તેવો કરતબોનો મેળો. સારંગ ટીમ વિશ્વની માત્ર પાંચ સૈન્ય હેલિકોપ્ટર એરોબેટિક ટીમોમાંની એક છે, જે ચાર એલએએચ ધ્રુવ હેલિકોપ્ટર સાથે આકાશમાં અદ્ભુત કલાત્મક ચિત્રો રચશે. આકાશગંગા ટીમના જવાનો આઠ હજાર પાંચસો ફૂટથી ફ્રી ફોલ સ્કાય ડાઇવિંગ કરી રંગીન ધુમાડા સાથે ધરતી પર ઉતરશે. આ દ્રશ્ય જોવા જેવું હશે. યુવાનો માટે ખાસ એનડીએ કારકિર્દી માર્ગદર્શન. એર શો સાથે જ વિદ્યાર્થીઓને નેશનલ ડિફેન્સ એકેડેમી, ભારતીય સેનામાં અધિકારી બનવાની પ્રક્રિયા અને કારકિર્દીની તકો વિશે વિશેષ માર્ગદર્શન આપવામાં આવશે. વાયુસેનાના અધિકારીઓ અને નિષ્ણાતો રૂબરૂ મળી વિદ્યાર્થીઓના પ્રશ્નોનો જવાબ આપશે. આ ભરૂચ અંકલેશ્વર માટે ઐતિહાસિક ક્ષણ છે. પ્રેસ કોન્ફરન્સમાં વાયુસેનાના વિંગ કમાન્ડર આદર્શ ઠાકુર અને ફ્લાઇંગ ઓફિસર નંદિની ઉપસ્થિત રહ્યા હતા. બીડીએમએ પ્રમુખ શ્રી દેવાંગ ઠાકોર અને બીસીસી પ્રમુખ શ્રી જીવરાજ પટેલે જણાવ્યું કે આ કાર્યક્રમ યુવાનોમાં દેશ સેવાની ભાવના જગાવવા ઉપરાંત ભરૂચ અંકલેશ્વર વિસ્તારને એક યાદગાર હવાઈ અનુભવ આપશે. આ કાર્યક્રમમાં તમામ માટે પ્રવેશ સંપૂર્ણપણે મફત છે, તેમજ સૌ કોઈને હાર્દિક આમંત્રણ છે. આ અવસર ચૂકશો નહીં. છ અને સાત ડિસેમ્બરે સહપરિવાર આવો અને ભારતીય વાયુસેનાના ગૌરવના સાક્ષી બનજો. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
अ, मैं विंग कमांडर आदर्श ठाकुर भारतीय वायुसेना की सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम से हूँ। हम यहाँ पर भरूच में सात तारीख को एक एयर डिस्प्ले करने वाले हैं। अ, आज से इसकी प्रैक्टिस शुरू हो चुकी है, कल भी इसकी प्रैक्टिस रहेगी। पाँच तारीख को, छः तारीख को इसका फाइनल प्रैक्टिस रहेगा, जो कि फुल ड्रेस रिहर्सल भी रहेगी, और सात तारीख को ये फाइनल डिस्प्ले रहेगा। अ, मेरा सारे भरूच वासियों से और आसपास में जो भी इस आ, मेरी बात को सुन रहे हैं उनसे अनुरोध है कि छः और सात तारीख को अपना समय निकालिए और अंकलेश्वर की जो वायु पट्टी अंदर अंदर निर्माण जो वायु वायु पट्टी जो है वहाँ पर आइए और हमारे इस डिस्प्ले का और साथ ही साथ कुछ और जो वहाँ पे आयोजन हुए हैं उनका आनंद लीजिए।
ये एयर शो का मेन मोटिव क्या है?
देखिए, सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का मोटिव अपने देश के नौजवानों को मोटिवेट करने का है कि हमारे इस कार्यक्रम से वो कुछ मोटिवेशन लें और आगे के आने वाले दिनों में भारतीय वायुसेना को अपना एक करियर के बाद करियर की तरह चुने। यही हमारी सबसे बड़ी उपलब्धि रहेगी कि हमारा ये डिस्प्ले देखने के बाद हमारे देश के नौजवान अपने दिल में एक ये आस बनाएंगे कि किसी दिन वो भी भारतीय वायुसेना का हिस्सा बनेंगे और maybe someday they will also be performing in some display like this.
ये एयर शो के अंदर आपके कितने मेंबर जुड़े हुए रहते हैं, ground staff plus air staff?
देखिए, जब भी हम आ, <clears throat> किसी भी डिस्प्ले डिटैचमेंट के लिए जब हम निकलते हैं तो हमारी तकरीबन साठ से सत्तर लोगों की टीम है जो अलग अलग कार्यों में आ, लगी रहती है। हमारा टेक्निकल स्टाफ, हमारा एडमिनिस्ट्रेटिव स्टाफ, हमारा ऑपरेशंस को सपोर्ट करने वाला स्टाफ और हमारे पायलट्स।
एयर शो में क्या क्या होगा?
एयर शो में आ, हमारे तहत हम एयर डिस्प्ले कंडक्ट करेंगे। उसके अलावा भारतीय वायुसेना की आकाशगंगा टीम भी अपना जो पैरा जंप है वो डेमोन्स्ट्रेट करेगी। उसके अलावा जो भी अनुष्ठान या आयोजन भरूच डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन की तरफ से होगा, ये सारा का सारा उस दिन के अनुष्ठान का पार्ट होगा।
નમસ્કાર મિત્રો, હું Devang Thakor, President, Bharuch District Management Association. આપ સૌનું સૌની સાથે વાત કરવા ખૂબ જ આનંદિત છું, ખૂબ જ ઉત્સાહિત છું. દિનાંક છ શનિવાર અને સાત રવિવાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર પ્રોપોઝડ એર સ્ટ્રીપ ઉપર સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ દ્વારા એક સુંદર એર ડિસ્પ્લે થવા જઈ રહ્યો છે. Bharuch District Management Association, Bharuch Citizen Councils અને ભરૂચ એડમિનિસ્ટ્રેશન કલેક્ટર સાહેબના ખૂબ જ સુંદર સાથ સહકાર સાથે આ એક કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ. વર્ષ બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં અમે સૂર્યકિરણનો એર શો કર્યો હતો, જે વખતે નવો આપણો હાઈવે બની રહ્યો હતો, એક્સપ્રેસવે. આ વખતે આ એર સ્ટ્રીપ ઉપર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ પધારો. ત્યાં આગળ ખૂબ સુંદર વ્યવસ્થા હશે અને આપ આ શોને ખૂબ સરસ રીતે માણી શકશો. નવ વાગે આપ પહોંચી જાઓ એવી આશા છે. સાડા નવથી સાડા અગિયારની વચ્ચે બે કલાકમાં અલગ અલગ શોઝને કાર્યક્રમ અમે નિર્ધારિત કર્યા છે અને ખાસ કરીને ભરૂચની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ વગેરે માટે આ ખાસ આયોજન ભરૂચમાં થઈ રહ્યું છે, જેથી કરીને એમનું એક દિવા સ્વપ્ન બને કે અમે પણ આ રીતે.